શ્રી ગણેશાય નમઃ. રાધે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક એવી કથા સાંભળવા જઈ રહ્યા છીએ કે જે સાંભળીને તમારા પર માતા લક્ષ્મીજીની અસીમ કૃપા થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની આ કથા સાંભળવાથી વૈકુંઠમાં વાસ મળે છે અને માતા લક્ષ્મીની કૃપા આ કથા સાંભળનાર પર હંમેશા બની રહે છે. મિત્રો, આ કથાને આધી અધૂરી ન મૂકીને સંપૂર્ણ સાંભળજો, એટલે તમને કથા સાંભળ્યાનું સંપૂર્ણ ફળ મળે અને તમારી ઈચ્છા પૂર્ણ થાય. એક વેળા રેવંત નામનો રૂપવાન કાંતિવાન સૂર્યપુત્ર મનોહર ઉચ્ચૈઃશ્રવા પર બેસી વિષ્ણુના ધામ વૈકુંઠમાં ભગવાનના દર્શન કરવા ગયો છે. ત્યારે લક્ષ્મીજીએ તેને જોયો અને સમુદ્રમાંથી ઉત્પન્ન થયેલા પોતાના ભાઈને એટલે કે દિવ્ય અશ્વને જોઈ તેના રૂપથી ચકિત થઈને ત્યાં ઊભા રહી ગયા. વિષ્ણુ ભગવાને પણ અશ્વારૂઢ સૂર્યપુત્રને જોઈ લક્ષ્મીજીને પ્રેમથી પૂછ્યું કે હે સુંદરી, આ અશ્વારૂઢ અને કામદેવો જેવો રૂપવાન આ કયો પુરુષ અહીં આવ્યો છે? લક્ષ્મીજી તે વેળા અશ્વને જ જોતા રહ્યા, એટલે વારંવાર પૂછવા છતાં કશું બોલ્યા નહીં. એટલે વિષ્ણુ ભગવાને કહ્યું કે અશ્વને જોઈને મોહ પામેલી તું બોલતી જ નથી, તું બધે જ રમે છે, એટલે રમા નામથી વિખ્યાત થઈશ અને ખૂબ જ સંચળ હોવાથી ચલા નામથી જાણીતી થઈશ. જેમ કોઈ સામાન્ય સ્ત્રી સંચળ હોય તેમ તું પણ સ્થિર નહીં રહે. તું મારી પાસે ઊભી છે અને અશ્વને જોઈને મોહ પામી છે, એટલે તું મનુષ્યલોકમાં અશ્વિની થઈ છે. આમ વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને શાપ આપ્યો છે. લક્ષ્મીજી દુઃખી થઈ ગયા. મારો નાનકડો અપરાધ અને તેની આવડી મોટી સજા. મેં તો તમારો આવો ક્રોધ કદી નથી અનુભવ્યો. તમારો અવિનાશી પ્રેમ ક્યાં ગયો? વ્રજનો ઘા શત્રુ ઉપર થાય, પ્રિયજન ઉપર ન થાય. હું તો વરદાનને પાત્ર, તો મને આવો શાપ કેમ આપ્યો? આજે હું અહીં તમારી આગળ જ મારા પ્રાણનો ત્યાગ કરીશ. તમારા વિરહમાં હું જીવું કેવી રીતે? તમે કૃપા કરો, હું આ શાપમાંથી મુક્ત થઈને તમારી પાસે ક્યારે આવીશ? ભગવાન વિષ્ણુએ આ સાંભળીને કહ્યું, જ્યારે પૃથ્વી પર તને મારા જેવો પુત્ર થશે ત્યારે આ શાપમાંથી મુક્ત થઈ તું મારી પાસે આવીશ.
પછી તો લક્ષ્મીજી વિષ્ણુને પ્રણામ કરી મૃત્યુલોકમાં ઘોડી રૂપે રહેવા લાગ્યા. આ લક્ષ્મી દેવીને જોઈ ભયભીત થઈને રેવંતે વિષ્ણુને પ્રણામ કરીને પોતાના પિતા સૂર્ય પાસે જઈ ભગવાનના શાપની વાત કરી છે. સૂર્યપત્નીએ ભૂતકાળમાં જ્યાં ઉગ્ર તપ કર્યું હતું ત્યાં રહીને લક્ષ્મીજી તપ કરવા લાગ્યા. સુપર્ણાક્ષી નામના તે સ્થળે યમુના અને તમસા નદીનો સંગમ હતો. ત્યાં ત્રિપુરારી ચંદ્રશેખર ત્રિશૂળધારી શંકરનું ધ્યાન એકાગ્રચિતે ધરવા લાગ્યા. પંચમુખી અર્ધનારીશ્વર કપૂરવર્ણા વ્યાઘ્રચર્મ અને હસ્તિચર્મ ધારણ કરનાર મુંડધારી સર્પોની જનોઈવાળા શંકરનું ધ્યાન વૈરાગ્ય પામીને લક્ષ્મી ધરવા લાગ્યા. આમ તપ કરતા કરતા વર્ષો વીતી ગયા. એટલે પ્રસન્ન થયેલા ભગવાન નંદી પર બેસીને તપ કરતા લક્ષ્મીજીની પાસે આવ્યા. તમારો પતિ તો સર્વલોકને જન્મ આપનાર, બધા જ મનવાંછિત પદાર્થ આપનાર, અને છતાં તમારે શા કારણે તપ કરવું પડ્યું? વિષ્ણુને બાજુ પર મૂકીને મારી સ્તુતિ શા માટે? પતિ સેવા સ્ત્રીઓનો સનાતન ધર્મ છે. પતિ જેવો હોય તેવો સ્ત્રી માટે તો તે આરાધ્ય જ છે. તો તમે વિષ્ણુને બદલે મારી ઉપાસના કેમ કરી રહ્યા છો? લક્ષ્મીજી બોલ્યા, મારા પતિએ મને શાપ આપ્યો છે. શાપ મુક્તિનો ઉપાય પણ તેમણે બતાવ્યો છે. જ્યારે મને પુત્ર થશે ત્યારે આ શાપમાંથી મુક્તિ મળશે. હવે જો પતિ જ ન હોય તો પુત્ર જન્મે ક્યાંથી? તમે પ્રસન્ન થયા હો તો મને વરદાન આપો. તમારામાં અને વિષ્ણુમાં કશો ભેદ નથી. મેં વિષ્ણુ પાસેથી જ આ વાત જાણી છે. આ જાણીને જ મેં તમારો આશ્રય લીધો છે. શંકર ભગવાને પૂછ્યું, મારી અને વિષ્ણુની એકતા તમે કેવી રીતે જાણો? જ્ઞાની મુનિજનો અને દેવો પણ અમારી એકતા જાણી શકતા નથી. મારા ભક્તો વિષ્ણુની નિંદા કરે છે અને વિષ્ણુના ભક્તો મારી નિંદા કરે છે, તો તમે મને આ એકતાની વાત કરો. આ સાંભળી લક્ષ્મીજીએ કહ્યું, એક સમયે વિષ્ણુને એકાંતમાં બેસીને ધ્યાનમગ્ન જોયા. પછી જો ધ્યાનમાંથી જ્યારે જાગ્યા ત્યારે મેં તેમને પૂછ્યું કે સમુદ્ર મંથન વખતે જ્યારે હું સમુદ્રમાંથી પ્રગટી ત્યારે પતિ માટે મેં બધા સામે જોયું હતું, તમે બધા કરતા ચઢિયાતા છો એમ માની હું તમને વરી. તો અત્યારે તમે કોનું ધ્યાન ધરતા હતા? વિષ્ણુએ મને કહ્યું, હું આશુતોષ શંકર ભગવાનનું ધ્યાન ધરતો હતો. ક્યારેક તેઓ મારું ધ્યાન ધરે છે. હું શિવનો પ્રાણાધાર અને તે મારા પ્રાણાધાર. અમારામાં કશો ભેદ નથી.
મારા જે ભક્તો તેમનો દ્વેષ કરે છે તેઓ નરકમાં જાય છે. આમ જાણીને મેં તમારું ધ્યાન ધર્યું, તો હવે મને મારા પતિ કેવી રીતે મળે તે તમે કહો. શંકર ભગવાને લક્ષ્મીજીને ધીરજ બંધાવતા કહ્યું, તમે સ્વસ્થ થાઓ. તમારા તપથી હું પ્રસન્ન થયો છું. તમારા પતિ સાથે મેળાપ થશે જ, એમાં જરાય શંકા નથી. મારી પ્રેરણાથી વિષ્ણુ અશ્વરૂપે તમારી પાસે આવશે. તમને નારાયણ જેવો પુત્ર થશે અને પુત્ર મેળવીને તમે વૈકુંઠ જશો. તમારો પુત્ર એક વીર નામે પ્રખ્યાત થશે. તેનાથી હૈયન વંશ વિસ્તરશે. તમે હવે જગદંબાની શરણે જાઓ. આમ લક્ષ્મીને વરદાન આપીને શંકર પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. લક્ષ્મીજીએ જગદંબાનું ધ્યાન ધર્યું છે. હવે વિષ્ણુ ક્યારે અશ્વરૂપે આવશે તેની પ્રતીક્ષા કરવા લાગ્યા. લક્ષ્મીને વરદાન આપીને કૈલાસ ચાલ્યા ગયેલા શંકર ભગવાને ચિત્રરૂપને દૂત બનાવી વૈકુંઠ મોકલ્યો છે. ચિત્રરૂપને વિષ્ણુ પાસે જઈને તેઓ લક્ષ્મીજીનો શોક દૂર કરે એ વાત કહેવા કહ્યું. ચિત્રરૂપ શંકર ભગવાનની આજ્ઞાથી વૈકુંઠ ગયો. ત્યાં અનેક દિવ્ય વૃક્ષો, વાવ, હંસ, સારસ, મોર, પોપટ, કોયલ જેવા પક્ષી હતા. ધજાથી શોભતા ભવનો શોભામાં અભિવૃદ્ધિ કરતા હતા. ગંધર્વો હતા. પારિજાત, બકુલ, ચંપો, અશોક જેવા વૃક્ષો હતા. પક્ષીઓનું કુંજન સંભળાતું હતું. જય વિજય નામના દ્વારપાલ ત્યાં ઊભા હતા. તેમને ચિત્રરૂપે પોતાના આગમનની જાણ વિષ્ણુ ભગવાનને કરવા કહી. દ્વારપાલ જય ભગવાનને પ્રણામ કરી કહેવા લાગ્યો, અત્યારે શંકર ભગવાનનો દૂત આવ્યો છે, તેને અહીં લાવું કે નહીં? તે ચિત્રરૂપ શા માટે આવ્યો છે તેની મને જાણ નથી. ભગવાને તેને અંદર લાવવાની આજ્ઞા આપી. ચિત્રરૂપે જયની સાથે અંદર જઈને પ્રણામ કર્યા. ભગવાને પૂછ્યું, શંકર ભગવાન તો કુશળ છે ને? તેમણે તમને અહીં શા માટે મોકલ્યા છે? શંકર ભગવાનનું કોઈ કાર્ય છે કે દેવોનું કોઈ કાર્ય છે? દૂતે ઉત્તર આપ્યો, ગરુડ ધ્વજ, સંસારમાં જે બને છે તે તમારાથી ક્યાં અજાણ્યું છે? શંકર ભગવાને એક વિનંતી કરવા માટે મને અહીં મોકલ્યો છે કે લક્ષ્મી દેવી ઘોડીનું રૂપ ધારણ કરીને યમુના અને તમસાના સંગમ પર તપ કરી રહ્યા છે. જગતમાં કોઈ પણ વ્યક્તિ લક્ષ્મી દેવીના આશીર્વાદ સિવાય સુખી થઈ શકતો નથી, તો પછી તેમનો ત્યાગ કરીને તમે કયું સુખ મેળવી રહ્યા છો?
બળહીન અને ગરીબ પુરુષ પણ સ્ત્રીનું ભરણ પોષણ કરે છે, તો પછી તમે આ મહાન દેવીને ત્યાગ કેમ કર્યો? તમે દૂર છો એટલે તે દેવીને અને તમને જોઈ તમારા શત્રુઓ હાંસી ઉડાવે છે. તો એવા ગુણ સંપન્ન સુલક્ષણોને પામી તમે સુખી થાઓ. શંકર ભગવાન પણ સતીના મૃત્યુ પછી બહુ દુઃખી થઈ ગયા હતા. તો તમે જાતે જઈને લઈ આવો અને ઘોડાનું રૂપ લઈને લક્ષ્મી દેવીનો સહવાસ કરો. પુત્ર જન્મે ત્યારે દેવીને વૈકુંઠમાં લઈ આવજો. ચિત્રરૂપની વાત સાંભળીને વિષ્ણુએ કહ્યું, ભલે, અને દૂતને શંકરને ત્યાં મોકલ્યા. પછી ભગવાન વિષ્ણુ સુંદર અશ્વનું રૂપ લઈ તપ કરી રહેલા લક્ષ્મીજીની પાસે ગયા. પતિવ્રતા લક્ષ્મી પણ ભગવાનને જોઈને અશ્રુભીની આંખે ઊભા રહ્યા. એ સંગમ સ્થાને બંનેનો સમાગમ થયો છે અને સગર્ભા બનેલા લક્ષ્મીજીએ સમય જતા એક ગુણવાન સુંદર બાળકને જન્મ આપ્યો. ભગવાને લક્ષ્મીજીને કહ્યું, હવે આ રૂપ ત્યજીને વૈકુંઠમાં આવો, તમારો પુત્ર અહીં જ રહેશે. લક્ષ્મીએ કહ્યું, આ બાળક મારા દેહમાંથી જન્મ્યો છે, એને મૂકીને હું કેવી રીતે આવું? હું તેનો ત્યાગ કરવા માંગતી નથી, તેને પણ સાથે લઈ જઈશું. આ પુત્ર મને જીવ કરતાંય વહાલો છે. આ સાંભળી વિષ્ણુ ભગવાને કહ્યું, તારે આનું દુઃખ નહીં કરવું, આ પુત્ર અહીં સુખીથી રહેશે. મેં એની રક્ષા વિચારી રાખી છે. આ પુત્રને અહીં મૂકવાનું કારણ હું તને કહું છું. યયાતિ વંશમાં તું વર્ષ વંશના રાજા હરિવર્મા છે. સો વર્ષ સુધી તપ કરી રહેલા આ રાજા માટે મેં આ પુત્ર નિર્મ્યો છે. ત્યાં જઈને હું રાજાને પ્રેરણા કરું. પુત્રની ઈચ્છાવાળા રાજાને પુત્ર આપીએ તે રાજા પુત્રને પોતાના ઘર લઈ જશે. આમ લક્ષ્મીને આશ્વાસન આપી ભગવાન અને લક્ષ્મીજી સાથે વૈકુંઠમાં ગયા છે. લક્ષ્મી અને વિષ્ણુ ત્યાંથી જેવા ગયા કે તરત જ ત્યાં ચંપક નામનો વિદ્યાધર મદન લાલસા નામની પોતાની પત્નીને લઈને આવ્યો. એણે દિવ્ય બાળકને ભૂમિ પર રમતા જોયો એટલે વિદ્યાધરે નીચે ઉતરીને બાળકને ઉંચકી લીધો. ગરીબ માણસને ધન મળે અને રાજી થાય તેવી રીતે તે પણ રાજીનો રેડ થઈ ગયો. વિદ્યાધરે એ પુત્ર પત્નીને આપ્યો. હર્ષઘેલી બનેલી મદન લાલસા બાળકને છાતીએ વળગાડી ચૂમવા લાગી. તેને પુત્ર માની લીધો. તેણે પતિને પૂછ્યું, આ બાળક કોણ છે? શંકર ભગવાને જ જાણે મને દઈ દીધું છે.
ચંપકે કહ્યું, હું ઇન્દ્ર પાસે જઈને હમણાં જ પૂછું છું કે આ બાળક દેવ છે, ગંધર્વ છે, દાનવ છે કે કોણ છે? તેમની આજ્ઞા મળે એટલે આ બાળકને હું પુત્ર બનાવીશ. એમ કહી તે વિદ્યાધર બાળકને લઈને ઇન્દ્ર પાસે પહોંચી ગયો. તેને પ્રણામ કરી ઇન્દ્રના ચરણે બાળક મૂકીને બોલ્યો કે યમુના અને તમસાના સંગમ સ્થળેથી આ સુંદર બાળક મને મળ્યો છે. આ કોનો છે? કોણે શા માટે ત્યજી દીધો છે? તમારી આજ્ઞા હોય તો આ બાળકને મારો પુત્ર બનાવો. ઇન્દ્રે કહ્યું કે અશ્વરૂપવાળા વિષ્ણુએ અશ્વરૂપી લક્ષ્મીજી સાથે સહવાસ કરી આ પુત્રને જન્મ આપ્યો છે. અત્યંત ધાર્મિક રાજા તુર્વસુને આ પુત્ર આપવાની ભગવાનની ઈચ્છા હતી. તુર્વસુ ત્યાં જઈ પહોંચે એ પહેલા જ તમે તે સ્થળે પહોંચીને બાળકને મૂકી દો. રાજા આ બાળક અહીં નહીં જુએ તો દુઃખી થશે. આ બાળક એક વીર નામે પણ ઓળખાશે. ઇન્દ્રની વાત સાંભળી ચંપક બાળકને તરત જ લઈ ગયો અને જ્યાં જડ્યો હતો ત્યાં મૂકી દઈ ઘેર ગયો. તે જ સમયે ભગવાન વિષ્ણુ લક્ષ્મીજી સાથે તપ કરી રહેલા રાજા તુર્વસુ પાસે ગયા. ભગવાનનું દર્શન કરી રાજી રાજી થઈ ગયેલા રાજાએ પ્રણામ કર્યા અને ભગવાનની સ્તુતિ કરવા માંડી. એ સ્તુતિ સાંભળી વિષ્ણુ ભગવાને કહ્યું, તમે હમણાં જ તમસા અને યમુનાના સંગમ સ્થાને જાઓ, ત્યાં તમારે જોઈએ એવો પુત્ર મેં મૂક્યો છે. લક્ષ્મી દેવીએ એને જન્મ આપ્યો છે તો તમે એ સ્વીકારી લેજો. રાજા પ્રસન્ન થઈને તે સ્થળે ગયા અને ભૂમિ પર રમી રહેલા બાળકને તેમણે જોયો. તે પગનો અંગૂઠો મોઢામાં મૂકીને સૂચી રહ્યો હતો. કામદેવ જેવા રૂપમાન વિષ્ણુ લક્ષ્મીના અંશવાળા બાળકને જોઈ રાજા ઘણો આનંદિત થયો. આંસુથી ગળગળા થઈને તે બોલ્યો, વિષ્ણુ ભગવાને મને આપ્યો છે તો નરકની યાતનામાંથી પુત્ર મને ઉગારજે. તારા માટે સો વર્ષ મેં કઠિન તપ કર્યું હતું. તને જન્મ આપીને લક્ષ્મી દેવી અને વિષ્ણુ ભગવાન સાથે વૈકુંઠ પહોંચી ગયા છે. રાજાએ એ પુત્ર પોતાની પત્નીને આપી દીધો. રાજા નગરમાં પહોંચ્યા ત્યારે મંત્રીઓએ અને લોકોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું છે. નગરવાસીઓએ રાજા ઉપર ડાંગરની અને પુષ્પોની વર્ષા કરી છે. રાણીએ પુત્રને ખોળામાં લઈ પૂછ્યું, આ ઉત્તમ બાળક તમે ક્યાંથી લાવ્યા?
તમને ક્યાંથી મળ્યો? કોણે તમને આપ્યો? આણે તો મારું મન મોહી લીધું છે. રાજાએ આનંદપૂર્વક બધી વાત કરી. રાજાએ પુત્ર પ્રાપ્તિના અવસરે ઉત્સવ કર્યો. યાચકોને ઉદાર બનીને દાન આપ્યું. ગીતો ગવાયા. તેનું નામ એકવીર પાડ્યું. તે રાજા પણ ઇન્દ્ર જેવા જ પરાક્રમી હતા. વિષ્ણુના ગુણવાળો પુત્ર પ્રાપ્ત કરીને રાજા પ્રસન્ન થયા અને ઘરમાં આનંદ ઉત્સવ કરવા લાગ્યા. રાજાએ પુત્રના સંસ્કાર કર્યા. તેના ઉછેરની બધી વ્યવસ્થા કરી અને તે ધીમે ધીમે મોટો થવા લાગ્યો. છઠ્ઠા મહિને અન્નપ્રાશન, ત્રીજા વર્ષે સોળ સંસ્કાર, અગિયારમે વર્ષે યજ્ઞોપવિત સંસ્કાર કરાવી ધનુર્વેદની શિક્ષા આપી. પુત્રમાં બધી જ ક્ષમતાઓ જોઈ બ્રાહ્મણોને આમંત્રિત કરી રાજ્યાભિષેકની તૈયારી કરી. પુત્રને રાજગાદી આપી રાજા પત્નીને લઈને વનમાં જતા રહ્યા. છેવટે શંકરની આરાધના કરતા કરતા તેઓ સ્વર્ગે ગયા. એક વીરે પિતા માતાની ઉત્તર ક્રિયા કરી શાસન કરવા લાગ્યો. મિત્રો, માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુની કથા અહીં પૂર્ણ થાય છે. ધન્યવાદ. રાધે કૃષ્ણ.